નમસ્કાર, સમાચાર જસ્ટિન સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજા રઘુવંશી હત્યાકાંડમાં સોનમ સહિત 5ની ધરપકડ કરાઈ છે. તો 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર શિલોંગ લઈ જવાય. ઇન્દોરથી પકડાયેલા આરોપી 7 દિવસના રિમાન્ડ પર છે. રાજ કુશવાહા, વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂતની ધરપકડ. તો હનીમૂન પર ગયા બાદ ઇન્દોરનું દંપતીએ ગુમ થયું હતું. 2 જૂને રાજાનો મૃતદેહ મળ્યો. 8 જૂને સોનમ યુપીમાં મળી. મેઘાલયના ડીજીપીએ કહ્યું કે સોનમે જ હત્યાની સોપારી આપી. તો 11 મેના રોજ લગ્ન બાદ 20 મેના રોજ, 11 મેના રોજ લગ્ન થયા હતા અને ત્યારબાદ 20 મેના રોજ તેઓ શિલોંગ ગયા હતા. સોનમે જ હત્યાની સુપારી આપી હતી અને ત્યારબાદ નવા નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. જો કે એક વિડીયો એવો પણ સામે આવ્યો છે જેમાં રાજ કુશવાહા રાજાની અંતિમ યાત્રામાં સોનમની પિતાને સાંત્વના આપતો પણ નજરે ચડી રહ્યો છે. તો આખા હત્યાકાંડમાં સોનમ સહિત 5ની ધરપકડ કરવામાં આવી છે. 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર શિલોંગ લઈ જવાય. અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, આ હત્યાકાંડમાં અપડેટ શું છે?
બિલકુલ, આ હત્યાકાંડ બન્યા બાદથી અત્યાર સુધીની અંદર રોજ નવા નવા વળાંક છે તે ઘટનાક્રમની અંદર આવી રહ્યા છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે અત્યારે જે હત્યા કેસમાં મુખ્ય આરોપી ગણાતી સોનમ રઘુવંશી કે જે મેઘાલય પોલીસ એટલે કે શિલોંગ પોલીસના કબજામાં છે અને તેને 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર અત્યારે મેઘાલય લઈ જવામાં આવી રહી છે અને અત્યારે બિહારની અંદર તેનો જે કાફલો છે તે જે ફુલવારી શરીફ પોલીસ સ્ટેશન છે ત્યાં રોકાયો છે, કારણ કે લોકલ પોલીસના એસ્કોર્ટ સાથે અત્યારે તેને લઈ જવામાં આવી રહી છે. આ ઉપરાંત જે અન્ય આરોપીઓ છે તે પૈકી રાજ કુશવાહા અને તેના જે મિત્રો છે તે પણ 7 દિવસના રિમાન્ડ પર ત્યાં સ્થાનિક કોર્ટે મોકલ્યા છે. એટલે ટૂંકમાં અત્યાર સુધીમાં કુલ મળીને સોનમ સહિત 5 આરોપીની આ હત્યાકાંડની અંદર ધરપકડ કરવામાં આવી છે કે જેની અંદર 2 જૂનના રોજ રાજા રઘુવંશીનો જે મૃતદેહ છે તે મેઘાલયની અંદર જે એક ઝરણા પાસેથી ખીણમાંથી મળ્યો હતો, પરંતુ આ જે હનીમૂન ડેસ્ટિનેશન પર ગયા બાદ છે તે હત્યા કરવામાં આવી હતી અને હત્યાની અંદર બીજું કોઈ નહીં પરંતુ જે મૃતક છે તેની પત્ની જ મુખ્ય હત્યારી તરીકે સામે આવ્યા બાદ છે મેઘાલય પોલીસે આ તમામની ધરપકડ કરી છે. કેસની તપાસ ચાલી રહી છે, પરંતુ નિત નવા જે ટ્વિસ્ટ છે આની અંદર થઈ રહ્યા છે, જેની અંદર જે પ્રકારના વિડીયો ફૂટેજ સામે આવી રહ્યા છે, જે માહિતીઓ સામે આવી રહી છે તેમાં સોનમ અને રાજા વચ્ચે મનમેળ ન હોવા છતાં પણ લગ્ન થયા હોવાની એક કહાની સામે આવી છે. લગ્ન બાદ 1.5 મહિના સુધી રાજા રઘુવંશીને ઘરની બહાર ન નીકળવા માટે જ્યોતિષે સલાહ આપી હોવાની પણ વિગત છે તેના પરિવારજનો તરફથી સામે આવી રહી છે. એટલે આ પ્રકારે જે અલગ અલગ જે 10 જેટલા જે પાસાઓ પર નજર કરીએ તો સૌથી અગત્યના ગણી શકાય એવા છે કે હનીમૂન મતલબ કે લગ્ન થયા એ લગ્ન પૂર્વે જ આ પ્રકારે તેના પ્રેમી સાથે જવા માટે થઈને આખું જે લગ્નને જ એક ષડયંત્રનો ભાગ બનાવીને જે સોનમ છે તેને રાજા રઘુવંશી સાથે લગ્ન કર્યા હતા. લગ્ન થયાના 3 દિવસ બાદ આ પ્રકારે ડેસ્ટિનેશન, હનીમૂન ડેસ્ટિનેશન પર જવાનું એક પ્લાનિંગ કરી અને ત્યાં આ પ્રકારે એક પ્રકારે હત્યા કરીને તેનાથી છુટકારો મેળવી અને પોતાના પ્રેમી સાથે લગ્ન કરવાના આયોજનના ભાગરૂપે જ આ પ્રકારનું એક સોપારી આપી હતી. જોકે એમાં પણ અલગ અલગ બાબતો જે સ્થાનિક પોલીસના પૂછપરછ, વોટ્સઅપ ચેટના જે પુરાવા મળ્યા છે તેના આધાર પરથી અલગ અલગ થિયરીઓ સામે આવી રહી છે. તેમાંની એક થિયરી એ પણ છે કે સોનમના જે રાજ કુશવાહા તેનો પ્રેમી છે તેની સાથેની વોટ્સઅપ ચેટ પોલીસે રિકવર કરી છે. તેની અંદર આ તમામ ષડયંત્રની વાતો પણ સામેલ છે. આ ઉપરાંત જ્યારે રાજાની હત્યા કરવામાં આવી રહી હતી એ પરિસ્થિતિની અંદર પહાડો પર તે ફોટોશૂટના બહાને તેને લઈ ગઈ હતી. આ ઉપરાંત જે ફોટોશૂટના બહાને ત્યાં લઈ ગયા બાદ છે તેના જે પ્રેમી અને તેની સાથે આવેલા જે કોન્ટ્રાક્ટ કિલર છે એ તમામને ત્યાં બોલાવ્યા હતા અને તેના આધાર પર ત્યાં હત્યાનો આખું ષડયંત્ર ઘડ્યું હતું. એ પણ એક થિયરી સામે આવી છે. આ ઉપરાંત કુલ મળીને તેને 50,000માં કોન્ટ્રાક્ટ કિલિંગની સોપારી આપી હતી, પરંતુ આ રકમ વધારીને તેને 10થી 20 લાખ કરવાની પણ ઓફર આપી હોવાની વિગતો પોલીસની તપાસમાં સામે આવી છે. જોકે એ વધુ તપાસ જ્યારે ટ્રાન્ઝિટ રિમાન્ડ બાદ જ્યારે ત્યાંની કોર્ટમાં રજૂ કર્યા બાદ પોલીસ પૂછપરછ કરશે ત્યારે વધારે વિગતો સામે આવી શકે છે. પરંતુ વાસ્તવિકતા હાલમાં એટલી છે કે સોનમ આ હત્યા કેસની અંદર પૂરેપૂરી સંડોવાયેલી હોઈ શકે છે અને તેને લઈને તપાસ ચાલી રહી છે. ઉપરાંત જે સમયે રાજા રઘુવંશીની હત્યા થઈ એ સમયે તેની પાસે કુલ મળીને 10 લાખ રૂપિયા જેટલી કિંમતના ઘરેણા અને રોકડ રકમ પણ સાથે હતી. તો તેના માટે પણ જે કોન્ટ્રાક્ટ કિલર છે એ લોકોએ દાનત બગાડ્યા બાદ છે તેની હત્યા કરી હોય એવું એક ષડયંત્રનો જે ભાગ છે, પાસું છે એ પણ આમાં સામે આવી રહ્યું છે. કારણ કે સોનમનું એક પ્રાથમિક નિવેદન એ પ્રકારે પણ સામે આવ્યું હતું કે કેટલાક લૂંટારુએ તેના પતિની હત્યા કરી છે. આવી કહાની તેને જ્યારે ગાઝીપુરના ઢાબા પર મળી હતી ત્યારે બતાવી હતી અને તેના આધાર પર એ એંગલથી પણ પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ હાલમાં મેઘાલય પોલીસે જે પ્રકારનો દાવો કર્યો છે કે આ એની પત્નીએ જ પતિની હત્યા કરાવી છે ને તેના માટે તેણે સોપારી આપી હતી. જો કે આ સમગ્ર પાસાઓને ધ્યાને રાખીને પોલીસ તપાસ થયા બાદ છે વધારે વિગત એ સામે આવી શકે છે કે શું ઘરેણા અને રોકડ રકમ માટે થઈને કોન્ટ્રાક્ટ કિલરે હત્યા કરી કે પછી પ્રેમ સંબંધના આ કરુણ અંજામ છે કે જેમાં પ્રેમીને પામવા માટે પતિનું મર્ડર કરાવીને પ્રેમી સાથે મળીને જીવવાના ખ્વાબ દેખતી સોનમ જ આમાં હત્યારી છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.